હેલો ખેડૂત મિત્રો, Khodiyar Agricultureમાં આપનું સ્વાગત છે. તો આજે એક હજી તમારા માટે એક જુગાડ લઈને આવ્યા છીએ કે આપણે ધાણા જીરું કે ગમે એ શિયાળુ પાક કે ગમે એ પાક વાવીએ પછી ધોરિયો કરવા માટેમાં પહેલાં આપણે હરનો ઉપયોગ કરતા, એમાંથી હવે ટ્રેક્ટરમાં આ ટાઈપનું બનાવેલ છે, જે ઘણા ખેડૂત મિત્રોને ખબર પણ હશે અને જે ખેડૂત મિત્રોને ખબર ના હોય તેના માટે આ આવી રીતના આપણે પાંચિયું આવે એમાં ઘોડી બનાવી લેવાની અને એક મોટું પતરું આવે આ બાજુ, એ પતરું પણ પાછળથી આપણે સેવું કરાર કરી શકીએ. અને કેવો ધોરિયો થાય તે તમને બતાવું. આ ટાઈપનો સીધો ધોરિયો થઈ જાય છે. તો આ જુગાડ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા વીડિયો મળ્યા કરે. તો હવે આવા જ નવા જુગાડમાં મળશું. આભાર.